Gandhinagar માં ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. ધરોઈ ડેમ અને આસપાસના વિસ્તારમાં આયરન ગેમ આયરનમેન ગેમ માટે તૈયારીઓ. આયરનમેન ગેમના આયોજકો અને સરકારના અધિકારીઓ હાજર રહ્યા. ભારતમાં પહેલીવાર ફૂલ આયરનમેન ગેમનું આયોજન છે. વર્ષ બે હજાર છવ્વીસના અંતમાં થઈ શકે છે આયરનમેન ગેમનું આયોજન. અને આ મુદ્દે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, ડેપ્યુટી સીએમ ની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ, કયા મુદ્દાઓ પર ચર્ચા?
ખાસ ધરોઈ ડેમ આસપાસ ટુરિઝમ અને એડવેન્ચર ગેમનું વિસ્તરણ થાય, ત્યાં તેનું ડેવલપમેન્ટ થાય તે માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે અને તેને લઈને ધરોઈ ડેમ અને તેની આસપાસના વિસ્તારની અંદર આયર્ન ગેમ ની શરૂઆત થાય તે માટે એક મહત્વની બેઠક મળી હતી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં બેઠક મળી છે અને તેની અંદર આયર્નમેન ગેમના આયોજન અને gujarat સરકારના અધિકારીઓને પણ આ બેઠકની અંદર હાજર રાખવામાં આવ્યા છે. એવું બનશે કે ભારતની અંદર પહેલીવાર ફૂલ ફ્લેજની અંદર આયર્નમેન ગેમનું આયોજન થશે અને સંભવિત રીતે બે હજાર છવ્વીસના અંતમાં આ ગેમનું આયોજન કરવામાં આવે તે પ્રકારની હાલ શક્યતા જે છે તે જોવાઈ રહી છે. વિદેશોની અંદર આ ગેમની ખાસી એવી લોકપ્રિયતા છે. અલગ અલગ એ પ્રકારના જે એડવેન્ચર સ્પોર્ટ જે છે ત્યાં આ ગેમનું આયોજન થતું હોય છે. ધરોઈ અને તેનો આસપાસનો એ વિસ્તાર જે આઈડેન્ટિફાય કરવામાં આવ્યો છે કે જે આયર્નમેન ગેમ માટે ખૂબ જ અનુકૂળ થઈ શકે તે પ્રકારનો છે, જેની અંદર સ્વિમિંગ, સાયકલિંગ, રનિંગ સહિતની આ ગેમ જે છે તેની અંદર જે પાર્ટિસિપેટ થતા જે ઉમેદવારો છે તે તેને આ પ્રકારની સ્પોર્ટ એક્ટિવિટી કરવાની રહેતી હોય છે અને આ તમામ સુવિધાઓ ધરોઈ ડેમ આસપાસ મળી રહે તે પ્રકારની સ્થિતિ છે અને તેને લઈને આ ગેમનું આયોજન ત્યાં થાય તે સંદર્ભને લઈને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં એક મહત્વની બેઠક જે છે તે મળી હતી.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો. તો હર્ષભાઈ સંઘવીની અધ્યક્ષતામાં આ બેઠક યોજાઈ. ધરોઈ ડેમ અને આસપાસના વિસ્તારમાં આયરનમેન ગેમ માટે તૈયારીઓ પણ કરાઈ. તો ભારતમાં પહેલીવાર ફૂલ આયરનમેન ગેમનું આયોજન કરવામાં આવશે. વર્ષ બે હજાર છવ્વીસના અંતમાં થઈ શકે છે આયરનમેન ગેમનું આયોજન. તો આ બેઠકમાં અનેકવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. ધરોઈ ડેમ અને આસપાસના વિસ્તારોમાં ડેવલપમેન્ટ અને પ્રવાસન ક્ષેત્રે વિકાસ થાય તે સંદર્ભે ચર્ચા કરવામાં આવી.
તો વર્ષ બે હજાર છવ્વીસના અંતમાં આયર્નમેન ગેમનું આયોજન થઈ શકે છે. આયર્નમેન ગેમના આયોજકો અને સરકારના અધિકારીઓ આ બેઠકમાં હાજર રહ્યા અને આ મુદ્દે ચર્ચા કરવામાં આવી. તો ધરોઈ ડેમ અને આસપાસના વિસ્તારોમાં આયર્નમેન ગેમ માટે તૈયારીઓ સંદર્ભે પણ ચર્ચા થઈ. આયર્નમેન ગેમના આયોજકો અને સરકારના અધિકારીઓ હાજર રહ્યા. તો પહેલીવાર ફૂલ આયર્નમેન ગેમનું આયોજન થવા જઈ રહ્યું છે બે હજાર છવ્વીસના અંતમાં અને એ પહેલા આ બેઠકનું આયોજન કરાયું હતું આજે ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીની અધ્યક્ષતામાં, જેમાં આ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. ધરોઈ ડેમ આસપાસ પ્રવાસન ક્ષેત્ર વિકાસ થાય, ડેવલપમેન્ટને લઈને પણ ચર્ચા વિચારણા આ બેઠકમાં કરાઈ.